ચલાલામાં લોહાણા મહાજન દ્વારા ગાયત્રી સંસ્કાર ધામના સહયોગથી હરીરામ બાપા ચોકનું નિર્માણ કરી સંતો, મહંતો અને મહાનુભાવ સાથે જિલ્લાભરના લોહાણા મહાજનો અને હિરારા બાપા પરિવારની ઉપસ્થિતિમાં ખૂબ ભાવ સાથે રંગેચંગે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારથી દર ગુરુવારે સવારમાં ચલાલા શાક માર્કેટમાં આવેલ નવનિર્મિત પૂજ્ય હરિરામ બાપા ચોકમાં ગાયત્રી સંસ્કાર ધામના વડા પૂજ્ય ડોક્ટર રતિતાતા મહેતા અને ભરતભૂષણ શ્રી મહેશભાઈ મહેતા પરિવાર દ્વારા બુંદી ગાંઠિયા પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું અને દર બુધવારે સવારના અમદાવાદના રઘુવંશી વેપારી અગ્રણી અને હરિરામ બાપા પરિવારના પ્રવીણભાઈ શ્રોફ તરફથી બુંદી ગાંઠિયા પ્રસાદનું વિતરણ અવિરતપણે નિયમિત ચાલુ રહ્યું છે, જેથી ભાવિક ભક્તજનોમાં આનંદની લાગણી ફેલાય તેમ રઘુવંશી અગ્રણી પ્રકાશ કારિયાએ જણાવેલ.
જય જલારામ. ચલાલા પ્રકાશ કારિયા. આજે ગુરુવારના રોજ ચલાલા શાક માર્કેટમાં નવનિર્મિત પૂજ્ય હરિરામ બાપા ચોકમાં દર ગુરુવારે ચલાલાના ગાયત્રી સંસ્કાર ધામ દ્વારા અને દર બુધવારે ગુજરાત રઘુવંશી સમાજના અગ્રણી એવા સન્માન્ય શ્રી પ્રવીણભાઈ શ્રોફ દ્વારા હરિરામ બાપા ચોકમાં ગુરુવાર અને બુધવારે સવારના 9થી 11 કલાક સુધી બુંદી ગાંઠિયા પ્રસાદનું વિતરણનું આયોજન થઈ રહ્યું છે. દર ગુરુવારે અને બુધવારે સવારે 9થી 11 વાગ્યા સુધીમાં ભાવિક ભક્તજનોને જય જલારામના ઘોષ, પૂજ્ય હરિરામ બાપાના જય ઘોષ સાથે બુંદી ગાંઠિયાની પ્રસાદીનું વિતરણ ચાલી રહ્યું છે. ત્યારે ચલાલામાં ભાવિક ભક્તજનોમાં આનંદની લાગણી વહેતી થઈ છે અને લોહાણા મહાજન સંચાલિત આ હરિરામ બાપા ચોકમાં દર બુધવાર અને દર ગુરુવારે બુંદી ગાંઠિયા પ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે, જે પ્રસાદ ભાવિક ભક્તજનો ખૂબ જ ભાવથી, ખૂબ જ હોશે હોશે પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવી રહ્યા છે. જય જલારામ.